મિત્રો, આજે તમારા ભાઈ છે ને મહિન્દ્રાની નવી નવેલી થાર તોડાઈ છે, તમને લોકોને બતાવી. તો મિત્રો જઈને મિત્રની અહીંયા આગળ જુઓ તમે, આપણે આ લીંબુ કટ કરીને અંદર નીચોડી દઈશું. તો ફાઇનલી આપણે ભેળ રેડી થઈ ગઈ છે. ચલો આને બરાબર. સૂરજ ફાઇનલી ઉગી ગયો છે, ભેળ રેડી થઈ ગઈ છે. મારા મિત્રને હું હોજનો ટોણ થઈ ગયો, મમ્મીનો ફોન આવી ગયો તો યાર ઝાડનું કટું ઘરે પોગાડો તો આપણે. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. શું હાલ ચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને ભાઈ, તમે આગળના કન્ટિન્યુઅસલી વ્લોગ જોયા છે, એની અંદર આપણે નાના કાપરા હતા, બનાસકાંઠાનું ભવ્ય આયોજન હતું ત્યાં. અને અત્યારે તો આપણું રેગ્યુલર લાઈફ એટલે કે ડેલી રૂટીન શરૂ થાય છે. આપણા બ્લેક હીરોને એટીકેટીમ કાબુ મારી દીધું છે ને હવે આપણે ખસકાઈ મેલવાનું છે ઓફિસે, કારણ કે એ જે તમે વ્લોગ જોઈ લીધા છે ને આગળના, એનું એડિટિંગ બાકી છે. તો અત્યારે એડિટિંગ કરીને એ વ્લોગને મૂકી દઈશું. અને આ વ્લોગ તમે જોવો છો એના નેક્સ્ટ ડે, એટલે કે એક વ્લોગ આ એના આગળના દિવસે મૂકું છું. તો હવે કંઈ પ્લાનિંગ હોય તો તમને મોરથી કહું ને, એટલે લટી ગયું. તો કોઈ પ્લાનિંગ હોય તમને મોરથી કહું ને તો સમજી જવાનું હોય કે એના આગલા દિવસે જ વ્લોગ આવ્યો છે. એટલે દરેક વ્લોગમાં એવું નથી કરતો, અમુક તરત નાખી દઉં, પણ આ નાના કાપરાવાળા બહુ વ્લોગ હતા ને, પ્લસ અહીંયા આવા દાવામાં નકા તો જે દિવસે શૂટ કરું ને એ જ દિવસે એડિટિંગ કરીને અપલોડ કરી દઉં. માતાજી મિત્રો, તો બીજો દી ઉગી ગયો છે અને આપણે ઓફિસે હતા. થોડા ઘણું એડિટિંગ કરવાનું હતું કાલે, કાલે કરીને પછી નીંદર લઈ વાળી છે. ઉજાગરા બે ત્રણ રાતોના થાય ત્યાં ત્યાં થયા હતા. અને અત્યારે આપણે હે ને ખસકાઈ મેલવાનું હે બાઇકને સર્વિસ કરવા, કારણ કે 700 કિલોમીટર હાલે ને સર્વિસ હાલવાની હોય. એટલે ચાલો સર્વિસમાં મૂકી આવીને. આ જો અમારે પોકી બોય. હા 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 હા. How are you, bro? શું? I fine.
I am fine.
Okay, okay, okay. English આવડે છે, ઇંગ્લિશ આવડે છે મિત્રો. તો આજે તમારો ભાઈ તમને ફેરવવાનો છે જેતડા, મારા ગામની વિઝિટ કરાવવા. તો ચાલો આજે જઈશું મારા ગામમાં ફરવા. અને ગાઈસ, હે મારો મંદિર આવ્યો. હડ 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 હડ. આ બોધાવાનું છે ભાઈને. ગાઈસ, મેં એમ કીધું હતું કે આ વસ્તુ મોઢે બોધવાની છે, સ્કિન ડેડ ના થઈ જાય એટલા માટે. તો ભાઈ એમ કે મારા માથા બોધવું છે, મારા વાળ બગડી જાય. એટલે સ્કિન કરતા વાળ ઇમ્પોર્ટન્ટ, ભાઈનું એમ કેવું છે. બ્લોગ સ્મોલ આવ્યો. આનંદભાઈ કે બોધો ક્યાં ના તો ક્યાં?
આનંદભાઈ બોધો, આનંદભાઈ, આનંદભાઈ બોધો.
Thank you Anandbhai.
Thank you Anandbhai.
Thank you, thank you so much. ઊંચા ડાળા નીચા ડાળા પીપળ પે ચડ જાઉં. જય માતાજી. તો મારી ગુજરાતની જનતા, વાલી જનતા, તો અત્યારે અમારા મિત્રને તૈયાર કરી વાળ્યો છે વરરાજા જેવો. અને અમે બંને હવે જઈશું ગામમાં. તમને અમારું જેતડા રંગીલું ગામ દેખાડું. ગામની અંદર કેટલાક મજૂર, અરે કેટલાક સારા માણસો પુણ્યનું કામ કરી રહ્યા છે, શરબત પાવી રહ્યા છે ગામના લોકોને. તો ચાલો આપણે કાર્યક્રમને સાથે મળીને નિહાળશું અને શરબતનો ટેસ્ટ કેવો છે તે તમને બધાને જણાવશું. તો ચાલો નીકળીએ. શું કહેતો હતો? ભોડો લાખ લાગે છે તો કે વાળ હારા રાખવા કરવું પડે, ભલે કે મોઢું ખરાબ લાગે પણ કે વાળ તો મારે સારા જ જોઈશે. અને અત્યારે તમને બતાવવાનું છે અમારા ગામના ભટો મહારાજ. મારું સેકન્ડ નેમ ને પોતાનું નામ બે મેચ છે. ભટા મહારાજ, how are you? નીંદર લઈ રહ્યા હતા? ભટા મહારાજ માટે પેડા લેવા જતા હતા અમે બાઇક લઈને. બાઇક નવું લાવીએ ખુશીમાં. 10 દાડાથી પેડા લાવું રહ્યો, હજી પેડા બન્યા નથી, બને એટલે લઈને આવું. ઓકે ભટા મહારાજ, આજે થાર લેવાની હશે થોડા દીમાં, તારો આપણે વરી પેડા તમને ખવડાવશું. બાઇક ના ખવડાવું પછી થાર ના, થાર આવશે તાર બાઇક ને ખવડાવશું. ચાલે નહીં આમ? મિત્રો, આજે તમારા ભાઈ છે ને મહિન્દ્રાની નવી નવેલી થાર તોડાઈ છે, તમને લોકોને બતાવી દઉં. આ છે હા, બધી વાતો સિરિયસ ના લેવાની. હાલો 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 હાલો, આ દોરી આપણી BMW Jaguar. આગળ દુકાને આવી ગયા હતા આ પડીકા લેવા માટે અને આગળથી થમ્સઅપ લઈ વાળી. બીજું શું લેવું? One more the Red Bull નો કોટો ચડાઈ મેલી, બાકીની પ્રક્રિયાઓ પછી કરીશું. ઓકે, વસ્તુ સાધન સામગ્રી લઈ વાળી છે અને મારે થોડા ઘણું મટીરિયલ લેવાનું બાકી છે, એ લઈને હવે આપણે નીકળી રહ્યા છું પર્સનલ ઘરમાં. મારા મિત્ર પ્રવીણભાઈ તરફથી ને ફર્સ્ટ ક્લાસ હેલ્પ લઈ લ્યું અને પછી ખસકાઈ હેલ્પ you. Red Bull લઈ લ્યું. એક તો રેડ બુલ લીધું, હમણાં ભૂખ નથી, મોડો પીવો. ઓકે, હા તો ભાઈ એકલા એકલા પીએ છે અને સાહેબ આ ઘાસ આન નથી થતા. અકેલે અકેલે. અમુકના ખાતામાં 34,000 પડ્યા હોય પણ મોગણા હોય ને એ પૈસા નહીં હાલતા લોકો, અને કે છે મારા ખાતામાં આમ છે ને તે. આગળ પ્રોગ્રામ તો નતો પણ હે ને હવે આપણે ભેળ બનાવશો આપણી. હા તો બધી સાધન સામગ્રી આવી ગઈ હતી. આ પછી થોડો માલ મટીરિયલ લાવ્યું હતું, શાકભાજીમાં છે નીંબુ બીંબુ નીચોડવા જોઈએ નહીં. તો ચાલો હવે બધું બનાવી નાખે અહીંયા. જય માતાજી મિત્રો, તો ભેળ બનાવવા માટે તમારા કને જો બધી સાધન સામગ્રી ના હોય તો તમારા જોડે હોવી જોઈએ માત્ર ને માત્ર આટલી સાધન સામગ્રી, જે તમને અહીંયા અત્યારે હું બતાવવાનો છું. તો સૌથી પહેલાં તો તમારા કને એક ડુંગળીનો ગોઠિયો હોવો જોઈએ, ત્યારબાદ ટમાટર હોવા જોઈએ સારા સારા, અને 4 લીંબુ હોવા જોઈએ એકદમ બ્રાન્ડ કંપનીના. 2 ટમાટર, 4 લીંબુ. અને આને કાપવા માટે ચક્કુ જોઈએ, પણ ચક્કુ એકચ્યુઅલી હું લઈને નથી આવ્યો, એટલા માટે આપણે ચક્કુની જગ્યાએ યુઝ કરીશું કે ચક્કુ આપણે આગળ હતો નહીં, તો શરીરથી કટ કરી વાળશું. ચલો, તો સૌથી પહેલાં સેવ મમરા જોઈશે તીખા, અને કોકસો માથું ઓળવાનો હોય એટલે એને સાઈડમાં મૂકી દેવાનું. સેવ મમરા જોઈશે. તો ચાલો વ્યાજબી ઝબલું લઈ લેવાનું એકદમ બ્રાન્ડ કંપનીનું. ઝબલું નકા થોડું મોટું રાખીએ આપણે. જોઈ શકો છો મિત્રો, આ રીતે ભેળ બનાવી શકો છો તમે પણ ઘરે બેઠા.
અને મિત્રો, આને કહેવાય, નોમ વાંચી લીધો, ખબર નથી, પણ બટાકાની બનેલી આવે પાપડી.
કેળા વેફર કહેવાય, કેળા વેફર.
કેળા વેફર કહેવાય મિત્રો, સોરી હો, યાદ આવી ગયું નામ, મારા મિત્રએ કીધું. જોઈ શકો છો મિત્રો, આ રીતે કંઈક રેડી થાય છે આ બધી વસ્તુઓ. ત્યારબાદ આપણે યુઝ કરવાના છીએ 10 વાળું ચવાણું, બાલાજીનું એ પાછું. ત્યારબાદ આને કહેવાય તીખી વેફર, જેને આપણે બૂંદી દઈશું. હલકી હલકી પેલી બૂંદી નાખશો બરાબરની, પછી અંદર નાખીશું. મિત્રો, આને મોરે મોરો કરી નાખ્યું છે અને હવે આની અંદર નાખીશું એટલે મોટા મોટા કણો ના આવે વચમાં. ઓકે, ચલો, it is work. અને આપણે ડાયરેક્ટ વેફર નથી કરવાના, આની અંદર લીંબુ નીચોડવાના છે, જેનાથી પેટમાં પ્રોબ્લેમ ના થાય, કંઈ બની જાય તો. ચક્કુ જોરદાર છે મિત્રો. આનાથી કપાશે? કપાશે?
એનાથી મોઢા કાપી નાખે.
શાક ના કાપી કે પતરી કરી કે આ ના કરી કે? તો મિત્રો, આપણે આ ડુંગળીના બધું રહેવા દઈશું, કારણ કે આ બધું વર્ક નથી કરે. આને છે ને નેક્સ્ટ ટાઈમ યુઝ કરીશું ચક્કુ લાવીને. અત્યારે આપણે મૂકી દઈએ ને. તો મિત્રો, જૈન મિત્રને અહીંયા આગળ જુઓ તમે, આપણે આ લીંબુ કટ કરીને અંદર નીચોડી દઈશું. હવે આપણે છે ને અહીંયા આગળ બાકીની પ્રક્રિયાઓ શરૂ કરશું. ના ત્રણ લેબુને છે ને લેબુ લેવા મૂકી દઈશું.
મને એક બંધ થઈ જાય.
તમે શું કરો?
વાત યાર.
મિત્રો, ફાઇનલી આપણી ભેલ રેડી થઈ ગઈ. ચલો, આને બરાબર મિક્સ કરી દઈએ. પછી મિત્રો, હવે આનો પ્રોબ્લેમ એ છે કે આને ખાસા કઈ રીતે? મિત્રો, નવરા બેઠા ગમે તે કન્ટેન્ટના નામ ઉપર આવશે, કારણ કે આ ફૂડ ચેનલ નથી, છતાં પણ અહીંયા ફૂડ ચેનલ જેવું જ તમને બિહેવિયર થોડા ઘણું જોવા મળી રહ્યું છે. કન્ટેન્ટ કે નામ પે કુછ ભી ડાલતે, પણ હા, આપણે એક નથી વસ્તુ કરતા કે મિત્રો, આજે તો મીસનું આમ નહીં ને આમ થઈ ગયું. ફાઇનલી આપણે ભેળ રેડી થઈ ગઈ છે. ચલો, આને બરાબરની બૂંદી નાખીએ. ઓકે, Anand Goswami vlogs બનાવતા ભેળ. લીંબુ નાખ્યું છે અંદર, બીજું કશું જ નથી નાખ્યું, સોસ બીજો કશું, કોરે કોરી, અંદર નથી બીજું કંઈ મટીરિયલ નાખ્યું, બધી મિશ્રણ કરી વાળી છે. જોઈ શકો છો, આવું કંઈક રિઝલ્ટ જોવા મળ્યું છે. તો ચાલો, હવે મારા મિત્રને બોલાવીને અમે બે ફટાફટ એમ ખાઈ વાળે. તમે માતાજી મિત્રો, તો સુખનો સૂરજ ફાઇનલી ઉગી ગયો છે ને ભેળ રેડી થઈ ગઈ છે. મારા મિત્રને હું મારા તરફથી ભેળ ખવડાવવાનો છું. તો ચાલો, હવે આપણે શરૂઆત કરીશું બંને સાથે સાથે. તો મિત્રો જન મિત્રની હોજનો ટોણો થઈ ગયો, મમ્મીનો ફોન આવી ગયો કે ખાણનું કટું ઘરે પોગાડો. તો આપણે વીઆઈપી ધંધોમાં છે ને એટી કેટીમાં બોરી પેક કરી વાળી છે ને હવે કસકાઈ મજા આવે ઘર બાજુ.